નમસ્કાર આપ રહ્યા ન્યૂઝ તાલુકાના ગામોને એલસી બંધ કરવાને લઈને ગ્રામજનોમાં રોષ છે ગ્રામજનો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યું જિલ્લા કલેક્ટરને અરજી કરવામાં આવી છે ગ્રામજનો દ્વારા જેના કારણે રેલવે તંત્ર દોડતું થયું છે એલજી અઢાર ફાટક બંધ કરી બીજો રસ્તો આપવાનો હોવાને લઈને તમામ ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે પંદર ગામોને જોડતા માર્ગની ફાટક એકાએક બંધ કરવાની વાતને લઈને ગ્રામજનો વિફર્યા છે ગામની મહિલાઓ યુવાનો સહિત મોટાપાયે લોકો વિરોધ કરી રહ્યા છે કુંડેલા સેન્ટ્રલ યુનિવર્સિટીના પાંચ વિદ્યાર્થીઓને અવરજવર કરવા માટેનો આ એકમાત્ર રસ્તો છે કુંડેલા એલસી અઢાર ફાટક ચાલુ રાખવા માટે ગ્રામજનો માંગ કરી રહ્યા છે ધારાસભ્ય શૈલેષ મહેતાએ અધિકારીઓને ફાટક ચાલુ રાખવા માટે સૂચન કર્યું છે वो आपका प्रॉब्लम नहीं है ये लैंड में पानी उतना आता है तो आप कैसे करोगे ये जो है ना बरसाती पानी का निकाल का जगह था यहाँ से पानी जाता था तो पानी कहाँ सेतन दूसरा है कि आपको वाटर लॉगिंग नहीं होगी उसका तीसरा है रेलवे का जो भी अपग्रेडेशन हो रहा है हम आप लोगों के लिए ही मेल एक्सप्रेस ट्रेन रोकें और ट्रेन आए आपके लिए बगल का स्टेशन ही मिले क्योंकि आज की डेट में कोई पैसेंजर ट्रेन नहीं रोके पैसेंजर का स्टॉपेज बहुत कम है प्लेटफॉर्म नहीं बना बनाए प्लाटफॉर्म कमीशन नहीं होगा तो आप लोगों के लिए अभी तो आपको कहाँ से ट्रेन पकड़नी होती है રેલ ફાટક અઢાર બંધ કરવામાં નથી આવી બંધ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવે અને ટેકનિકલી એ બાબતની બધી ચર્ચાઓ થઈ છે રેલવેના અધિકારી પણ છે અમારા પ્રાંત અધિકારી પણ છે અને આમાં લોકોને શું ફાયદો થાય એ જોવાનું હોય છે રેલવેને તકલીફ ના પડે અને લોકોને પણ તકલીફ ના પડે એ પ્રમાણે રસ્તા કાઢવાનો હોય છે પહેલો નંબર ફાટક મુક્ત ભારત બનાવવાનું સપનું મોદી સાહેબે જોયું છે પણ એ લોકોને તકલીફ અવર જવરમાં સમય બચે ઈંધણ બચે ફાટકને લીધે ટાઈમ પર ગાડીઓ ઊભી રહી જાય ને તકલીફો થાય છે એમાંથી મુક્તિ આપવાનો હતો એ માટે આ ફાટકો બંધ કરવાની વાત આવી હતી પણ આ જે કુંડેલાનું ફાટક છે એ ફાટકનો ઉપયોગ હજારો લોકો કરતા હોય છે અહીંયાથી હજારો લોકોની અવર જવર દસ પંદર ગામોની અવર જવર છે એને ધ્યાનમાં રાખીને આ ફાટક ચાલુ રહે અથવા તો આનો કોઈક વિકલ્પ વિચારવામાં આવે અને અહીંયાના ગામ લોકોની ઈચ્છા છે કે ભાઈ ઓવરબ્રિજ બને ઓવરબ્રિજ બનાવવા માટે જો જગ્યામાં કે રોડની તકલીફ પડતી હશે તો કોમ્પન્સેશન આપશે તો જેની જગ્યા હશે જગ્યા પણ ફાળવવાની અમે તૈયારી બતાવી છે કે ભાઈ આમાં લોકોની સહલત ને અહીંયા સેન્ટ્રલ યુનિવર્સિટી માટે સાડા સાતસો કરોડ રૂપિયા સરકારે આપ્યા છે અને જ્યારે સરકારે સેન્ટ્રલ યુનિવર્સિટી માટે સો એકર જમીન આપી હોય સાડા એ સાતસો કરોડ રૂપિયા સેન્ટ્રલ ગવર્મેન્ટે આપ્યા હોય ત્યારે એ યુનિવર્સિટીની પણ માગણી છે કે આ ફાટક બંધ ના થવો જોઈએ લોકોની પણ માગણી છે કે આ ફાટક બંધ ના થવો જોઈએ અને આજે લોકોએ મારી સમક્ષ રજૂઆત કરી હતી એટલા માટે હું પણ અહીંયા આગળ આવ્યો છું અને બધે જે કંઈ ગેરસમજ દૂર કરીને ટેકનિકલ રીતે આનો ઉકેલ લાવવામાં આવશે પણ ફાટક બંધ કરવાની વાત છે ફાટક બંધ નહીં થાય એનો કોઈ જે કંઈ વિકલ્પ બીજો વિચારવાનો હોય વિચારવામાં हम इस पे दोबारा से पुनर्विचार करेंगे और जो काम रेलवे ने लिया है उसकी पुनर्समीक्षा करके जो भी आम जन के लिए बेस्ट पॉसिबल सॉल्यूशन होगा तो अभी तो जैसे गतिनिधि तरीके मारू मानव है आज रोड है ये आजू बाजू पंदर गाम ने जोड़ो तो रोड है कोईपन कार्य बंद ना थो जन्दे तो आजूबाजू पच्चीस हजार लोग असर थे एम छ તો આ કોઈ પણ કાળે આ રોડ બંધ ના થવો જોઈએ અને એ ચાલુ રહે એ માટે લોકો ભેગા થયા તો આજે મામલતદાર સાહેબ અને રેલવેના અધિકારીઓ એલસી અઢાર જે બંધ કરવાની હતી એના માટે જોઈન્ટ વિઝિટ માટે આવ્યા હતા અને ગામજનો પણ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત થયા હતા એની અંદર આજુબાજુના ઘણા બધા ગામના લોકો સાથે જોડાયા હતા અને ધારાસભ્યશ્રી ની ને અમે ધારાસભ્યશ્રીને અમે રજૂઆત કરી હતી તો એ પણ સ્થળ પર આવ્યા હતા અને એમને આશ્વાસન આપ્યું છે કે આ ફાટક કોઈ કાળે બંધ નહીં થાય એનો વિકલ્પ જે હશે એ વિકલ્પ શોધવામાં આવશે અને એમની વાત સાંભળીને રેલવેના અધિકારીઓએ પણ આશ્વાસન આપ્યું છે કે જ્યાં સુધી આનો વિકલ્પ નહીં આવે એનો ઉકેલ નહીં મળે ત્યાં સુધી આ ફાટક પણ કાળે બંધ નહીં થાય